માતાજી મિત્રો, કડિયા કોમ ઉપર આવી ગયા છે. કડિયા કોમ ચાલુ કરી દીધું છે. જો માલ કોપવાનું ચાલુ છે. પછી ઈંટો ટુકડી નાખે છે. અત્યારમાં પણ ઈંટો આવી ગઈ છે. ઈંટો થઈ રહી હતી કાલ, પણ ટ્રેક્ટર આવી ગયું છે તો ઈંટો ઉતારેલા છે. એટલે જો ભાઈ તમારે કોઈ ભાઈને આવું કડિયા કોમ કરાવવું હોય, કોઈ મકાન બનાવવું હોય તો અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરવી, કોમેન્ટમાં તમારો નંબર નાખો, તમારો ગોમના નામ સુધી કોમેન્ટ કરવી. એટલે અમે કોમેન્ટ વાંચી અને તમને ફોન કરીશું. કેમ કે અમને તમારું ગોમ ઢોકળું પડતું છે તો તમારું કોમ જરૂર કરી આલશે. કડિયા કોમ એકદમ કમ્પ્લીટ કરાશે એટલે કોઈ કોમમાં ભૂલ રહે નહીં. એટલે કોમેન્ટમાં નંબર નાખો, નંબર અમે ફોન કરશે. કોઈ એન્જિનિયર કોન્ટ્રાક્ટર કોમ હોય, ગમે તેવું કોમ હોય તો એ કરી આલશે. સણતર, પ્લાસ્ટર, ટાઇલ્સ ફિટિંગ બધા જ કામ સંતોષકારક કરી આપશે. ભાવમાં પણ ફાયદો રહે. ફૂટ માથે કરાવવું તો ઉસક આલવું હોય તો હાજરી ઉપર તો કરતા નહીં. એક બે દાડાનું કોમ હોય તો હાજરી ઉપર કરી આલો, બાકી મોટું કોમ હોય તો હાજરી ઉપર કરતા નહીં. એટલે કોઈ ભાઈને કોમ કરાવવું હોય તો અમારો સંપર્ક કરવો. કોમેન્ટમાં તમારો નંબર નાખો, કેમ કે અમે વિડીયોમાં નંબર નાખો એટલે ફોન આવે છે વધારે. એટલે પછી અમારે કડિયા કોમ કરતા એટલે ટાઈમ રહેતો નહીં, કોઈ ભાઈનો ફોન ઉપડે ના ઉપડે. એના કરતાં અમે નંબર વિડીયોમાં નાખશું નહીં, તમે તમારો નંબર કોમેન્ટમાં નાખજો એટલે અમે ટાઈમ પ્રમાણે તમને ફોન કરશે અને તમારે પણ આવું કોમ થઈ જાય. કારીગર છે આપણા પાસે વધારે, મજૂરે વધારે છે, કારીગર વધારે છે. કોઈનું કોમ આપણે અધૂરું મેલતા નહીં, બધાનું કોમ પૂરું જ કરી આલા છે. કોમ તો ચાલુ જ છે. અત્યારમાં વહેલા 8 વાગે આવી ગયા છે, 1 વાગ્યા સુધી ચાલુ રાખે છે. પછી 2 વાગે ફેર ચાલુ કરી નાખે છે. હોજનો ઠેઠ 100 વાગ્યા સુધી કોમ કરે છે, એટલે કોમ ઘણું ખરું ખેંચાઈ જાય છે, કોમ બહુ થઈ જાય છે. બે દાડાનું કોમ એકી દાડે થઈ જાય છે. એટલે આવી રીતે અમારા કોમ હરે છે, ઝડપી થાય છે. એટલે કોઈ ભાઈને કોમ કરવું હોય તો જણાવવાનું. જો આવું કોમ અમે કરે છે, તમને કોમ દેખાડશું. જય માતાજી મિત્રો, જો કોમ સારું લાગ્યું હોય તો આગળ શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.